જય માતાજી મિત્રો, આજે વાત કરશું આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની, એટલે કે એઆઈની. એઆઈનો યુગ ચાલુ થઈ ગયો છે. તમે માનશો, જાપાનની અંદર અને અમેરિકાના જેવા વિકસિત દેશોમાં એઆઈથી માણસો બનાવ્યા છે એણે. એઆઈથી એવા રોબોટ માણસો બનાવ્યા છે અને એની અંદર એ લોકોએ આપણી જે માણસો ઉપર જે ચામડી હોય ને, આવી સ્કિન પણ એ લોકોએ ડેવલપ કરેલી છે. અને એ લોકોને એમ થાય કે અમારે મજા આવે એવો ચહેરો રાખવો છે, જેમ કે એને એમ થાય કે ભરત મહારાજ જેવો ચહેરો રાખવો છે, એને એમ થાય કે કાનાભાઈ જેવો ચહેરો રાખવો છે, આવી રીતનો ચહેરો પણ એ લોકો ડેવલપ કરી શકે છે. પછી એ જે રોબો છે એની અંદર એ લોકો પ્રોગ્રામ ડેવલપ કરી નાખ્યો છે કે ભાઈ, સમજી લો કે આપણે જીરો વાવ્યો છે આ ખેતરમાં, પહેલાં તો એ ખેતરની મટ્ટી જોઈને એ કહી દેશે એઆઈ કે આના અંદર કયો પાક થશે. પછી સમજી લો કે જીરો વાવવાનો છે તો એની અંદર કઈ ટાઈપની કેટલી દવાઓ લાગશે એ તમને સજેસ્ટ કરશે, આને કેટલા પાણી જોશે એ તમને સજેસ્ટ કરશે. એના પછી એની અંદર ક્યારે ક્યારે કેવા કેવા રોગ આવી શકે છે એની અંદર, જેમ કે તમે કાળીઓ છે, હુગારો છે, એવા ઘણા બધા રોગ આવે છે જીરામાં. ઓકે, તો અને કઈ ગુણવત્તાનું આમાં બિયારણ આ જમીનની અંદર તમે નાખશો તો આમાં વધારે પાક લઈ શકશો. આખે આખો તમારો પ્લાનિંગ ટોટલ આ એઆઈ તમને કરી આપશે. આટલું બધું એઆઈ જબરજસ્ત રીતે કરવાનું છે. તમે જોયું હશે, અત્યારે તમે રેઝર કટ છે એની અંદર કોમ્પ્યુટરમાં ઓલા સિસ્ટમ નાખે છે અને આખું તમારું 5 એકરનું, 10 એકરનું ખેતર હોય એ કેવું લેવલ થઈ જાય છે કમ્પ્લીટ. એટલે એવી રીતના ટોટલે ટોટલ કામ હવે એઆઈ કરશે. એટલે આવતા વર્ષોની અંદર કેટલા બધા માણસો નોકરીઓથી બેરોજગાર થઈ જવાના છે, કારણ કે ટોટલ આખે આખું કામકાજ મશીનથી જ થશે, જ્યાં જ્યાં આધુનિક યુગ છે ત્યાં. પછી બીજી વસ્તુ એમ કે અત્યારે આ એઆઈથી ઘણી બધી ચીટિંગ પણ થવા માંડી છે. દાખલા તરીકે તમારો છોકરો ત્યાં કને અમદાવાદ ગયો તો એ અમદાવાદ તમારા છોકરાનો અવાજ જો ડબ્ડ થયેલો હશે તો એ સેમ અવાજમાં બોલશે ત્યાંથી કે મને છે ને અત્યારે હું હોસ્પિટલમાં છું અને મને 2 લાખ રૂપિયાની ખાસ જરૂર છે અને તમે મને 2 લાખ રૂપિયા મોકલાવી દો. અવાજ તમને ફોનમાં કોનો આવશે? તમારા છોકરા જેવો જ, પણ હશે કોણ? એઆઈ. એટલે એઆઈના યુગમાં ખૂબ સંભાળજો, ધ્યાન રાખજો કે ક્યાંય એઆઈના લીધે થઈને ચીટિંગ પણ ન થઈ શકે. અત્યારે જેટલા કોકના ઓનલાઈન 80 લાખ, 80,000 રૂપિયા નીકળી ગયા, કોઈના 50,000 નીકળી ગયા, અત્યારે કોઈ કંકોત્રી ઉપર હાથ લગાડી તો એના રૂપિયા હાલ્યા ગયા, હે ને? એઆઈથી નુકસાન પણ ઘણું છે. એટલે દરેક વ્યક્તિ એઆઈથી ચેતતા રહે અને સોશિયલ મીડિયા ઉપર આવતા ટોટલ વિડીયો બધાય હાવ સાચા છે એમ સમજી અને એને ફોલો કરવાનું આપણે બંધ કરવું પડશે. નકા એટલો છેતરામણું એઆઈમાં આવશે કે જેથી કરીને માણસનું ફેસિલિટી તો માણસને મળશે પણ માણસનું જીવન હરામ થઈ જશે. એટલા માટે બહુ સંભાળજો અને એઆઈનો યુગ છે એટલે જેટલા ફાયદા છે એટલા ને એટલું નુકસાન પણ છે. જય હિન્દ.